નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તેર એક બે હજાર પચીસ તારીખ છે અને આપણે ખેડા શહેરનો માહોલ બતાવીએ છીએ. આ સરદાર ચોક છે અને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વની પૂર્વેનો માહોલ, ખેડાનું વ્યાપારી સંકુલ છે એ એનો ધમધમાટ આપણે બતાવીશું. ને શરૂઆત મીઠાઈથી. શેરડી એટલે પહેલાંના જમાનામાં મીઠું મોં કરવા માટે શેરડીના કકડા ખાતા હતા બધા. અને ઉત્તરાયણ પર્વે આ શેરડી ખાવાની અને દાન આપવાની પણ એક પ્રાચીન પરંપરા છે.
સોની અઢી કિલો.
સોની અઢી કિલો. કેટલું વેચાણ કેટલું થયું આમ?
વેચાણ તો હવે અંદાજ રે.
ખેડા શહેરના છાત્રાલય શોપિંગ સેન્ટરની સામે જે નાનું શાક માર્કેટ છે ત્યાં અત્યારે આ શેરડીના મોટા ભારા ઉતારાયેલા છે. મોટો જથ્થો અહીંયા લાવ્યા છે અને એને કકડા કરી આ રીતે છૂટક વેચાણ કરવામાં આવે છે. અરવિંદભાઈ પટેલ નિવૃત્ત પ્રાથમિક શિક્ષક છે અને બારે જ્યારે છે ખેડા ખરીદી માટે આવ્યા છે. અને આ શિવમ છે. અને ગામે ગામથી ખેડાની આજુબાજુ મોટા પ્રમાણમાં ગ્રામ્ય વિસ્તાર આવેલો છે અને બધેથી અત્યારે યુવાનો પતંગ, ફિરકી અને અન્ય જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી માટે ખેડામાં ઉમટી પડ્યા છે. અને લગભગ યુવાનો અત્યારે ડિજિટલ પેમેન્ટ જ કરે છે, મોબાઈલથી જ બધા પેમેન્ટ કરે છે. શાકની લારી હોય કે કોઈ પણ નાના પાનના ગલ્લા હોય તો અત્યારે ડિજિટલ ટ્રાન્ઝેક્શન થાય છે. ગોટુભાઈ છે ને એક સ્ટાન્ડર્ડ દોરી જે છે એ બતાવતા હતા. સવારથી જે ચહલ પહલ ચાલુ છે. જો આ યુવાનો આવ્યા છે ને બાઇક લઈને ખરીદી કરી લીધી છે. અને ખેડાના બજારોમાં આવી ભીડ જોવા મળે છે. વાહનોના કાફલા ખેડામાં ખડકાયા છે એમ કહી શકાય. અને બાઇક તો બહુ જ મોટી સંખ્યામાં બાઇક લઈ અને યુવાનો ખરીદી માટે આવ્યા છે. જ્યાં જુઓ ત્યાં યુવાનો ફિરકી, પતંગ ખરીદી કરતા તમને જોવા મળશે. અને આપણે ખેડા શહેરના વિવિધ વિસ્તારના જે મુખ્ય વ્યાપારી એરિયા છે, વ્યાપારી સંકુલ, એનો આપણે થોડો વીડિયો બતાવીશું.
અને ખેડા આજુબાજુના ગામનું મુખ્ય અત્યારે વ્યાપારી સંકુલ છે. ભારે ભીડ વચ્ચેથી આપણે પસાર થઈ રહ્યા છે અને આપણે બ્લોગનું નામ પણ ભીડ રાખ્યું છે. ઉત્તરાયણ પર્વ પૂર્વે ખેડામાં જે ભારે ભીડ છે ખરીદદારોની, એ આપણે આ વ્લોગમાં બતાવીએ છીએ. સરદાર ચોક છે, સામે સરદારસિંહની પ્રતિમા દેખાય છે. ઉત્તરાયણ પર્વ આવે એટલે આ ચીકી ને સિંગ પાપડી, તલની પાપડી, મમરાના લાડુ અને આવી બધી ખાણીપીણીની ચીજ વસ્તુઓ છે, એનું પણ ધૂમ વેચાણ થાય છે. રાજા શોપિંગ સેન્ટર દેખાય છે અને બધી જ દુકાનો અત્યારે સરસ ચાલે છે. અને ખેડાનો આ વિસ્તાર અને ખેડા હાઈવેથી પોલીસ સ્ટેશન વચ્ચે બસ સ્ટેશન ચોકડી, આ બધા હવે હંગામી હાટડીઓ થાય છે, સિઝનેબલ, જેની સિઝન હોય, જે તહેવાર હોય એની હંગામી હાટડીઓ થાય છે. અને ભાઈ જો શેરડીના કકડા લઈ અને મોટા પ્રમાણમાં અહીંયા જથ્થા સાથે વેચાણ માટે ઊભા છે. અતુલ્ય ભારત પરંપરાગત આપણું જે ટૂથબ્રશની જગ્યાએ આપણે દાંતણ કરતા હતા, એ દાંતણનું વેચાણ પણ અહીંયા થાય છે. જો તાજા ફ્રેશ લીલા બાવળના દાંતણ છે. અને અહીંયા બધા ચા પી રહ્યા છે સરસ. જો આ મિત્રોએ બધી ખરીદી કરી લીધી છે અહીંયા. અને પેલું આંગળી કપાઈ જાય દોરીથી તો એ લગાવવા માટે ટેપને લીધું છે. અને હજુ પેલી પીપોળી પણ સોર બકોર માટે, બાળકોના આનંદ માટે એ પણ ખરીદી કરીને લઈ જઈ રહ્યા છે. રમકડા અને પીપુડા એનું પણ આ ખેડામાં ખૂબ જ ધૂમ વેચાણ થાય છે. માસ્ક, મોઢા, મુખોટા એ પણ વિવિધ પ્રકારના મુખોટા છે, એ પણ એનું પણ ભારે વેચાણ થાય છે. ખાણીપીણીના જે તહેવારની જે ખાસ ખાણીપીણીની વસ્તુઓ છે એનું પણ જબરજસ્ત વેચાણ થાય છે. અને પતંગ અને દોરી તો એની વાત જ ન થાય, એટલું બધું અહીંયા વેચાણ થયું છે. ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે બાળકો, મહિલાઓ, યુવાનો, વડીલો બધા જ એનો આનંદ લઈ શકે છે. જો ખાસ કરીને બાળકો માટે ખરીદી બધા નાની પતંગો અને દોરી ને આ પીપુડા અને માસ્ક ને એ બધું બાળકો માટે ખાસ ખરીદી કરતા હોય છે. અને તમામ માટે એક આ આનંદનો ઉત્સવ છે. લગભગ કંપનીઓ, સરકારી કચેરી બધું જ ઉત્તરાયણના દિવસે ખાસ બંધ જોવા મળે છે. ઉત્સવ પૂર્વેની ખેડા શહેરમાં ખરીદી માટેની ભીડ આપ જોઈ રહ્યા છો. હરિકાકા, તમારો વિડીયો આવી ગયો અત્યારે.
હા, કેમ આવું ગામ?
હરિકાકા હતા. અને આ જલારામ સ્વીટ માર્ટ, ત્યાં પણ તમે જુઓ ચીકીને પાપડીને એવું ખાસ બનાવી છે અને એનું પણ ધૂમ વેચાણ થાય છે.
હજારોની સંખ્યામાં ફિરકીઓ અને લાખોની સંખ્યામાં પતંગનું અહીંયા વેચાણ થયું છે. નાઝ ટોકીઝ ઉપર અત્યારે તારા લગ્નની કંકોત્રી ગુજરાતી સરસ કોઈ પિક્ચર ચાલે છે. એક અતીતની યાદ નાઝ થિયેટર, જ્યારે ફિલ્મ જોવા લોકો પડાપડી કરતા હતા અને ખરીદી માટે અત્યારે પડાપડી થઈ રહી છે. સરદાર શ્રીની પ્રતિમા છે, ત્યાંથી આપણે શૂટિંગ કરી રહ્યા છીએ. આખા ખેડા શહેરમાં અત્યારે બધી જ દુકાનોની આગળ લારીઓમાં પતંગનું વેચાણ થઈ રહ્યું છે. હંગામી હટડીઓ બધી ખુલી ગઈ છે. એ સાથે અન્ય ચીજ વસ્તુઓનું પણ ભારે વેચાણ થાય છે. અને અહીંયા છૂટક વેપાર કરતા સિઝનેબલ હટડીઓ ખોલતા બધા જ ખુશ હોય છે. નાના બાળકો, ટાબરિયાઓ ખુશ છે. સરદાર ચોક છે, શોપિંગ સેન્ટર છે અને હાઈવેથી અહીં બધે સુધી ભારે આવી જ ભીડ જોવા મળે છે. ખેડા શહેરનો વેપાર ખૂબ જ જબરજસ્ત હોય છે. આ સ્વીટ માર્ટ આગળ સિંગ પાપડી અને તલ પાપડીનું જુઓ તમે કેટલું જબરજસ્ત વેચાણ થાય છે. સવારથી સાંજ સુધી આવો જ ધમધમાટ હોય છે. દરેક પર્વ હવે લોકો ભારે ધામધૂમથી ઉજવે છે. મધ્યમ પરિવારના લોકો હોય તો પણ એમના બજેટ પ્રમાણે એ ઉત્સવનો આનંદ તો મેળવતા જ હોય છે અને વેપારીઓ પણ ઉત્સવને અનુરૂપ બધી ખાણીપીણી અને ચીજ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. તમે જુઓ, સવારથી જ ખેડાના બધા જ વિવિધ વ્યવસાયિક વેપારીઓની દુકાનોએ આવી જ ભીડ જોવા મળે છે અને પતંગની તો હંગામી હજારો હાટડીઓ થઈ ગઈ છે એમ કહી શકાય અને લાખોની સંખ્યામાં પતંગો વેચાય છે. ફિરકીઓ પણ એટલી બધી વેચાય છે. તેર તારીખ ઉત્તરાયણના એક દિવસ પૂર્વેની આ ઝલક બતાવી છે. ગાયત્રી આઈસ્ક્રીમ, રાણાનો આઈસ્ક્રીમ ખૂબ જ ફેમસ છે અને ખૂબ જ ટેસ્ટી. આપણે ઘણીવાર આ આઈસ્ક્રીમનો ટેસ્ટ કરીએ છીએ. સરદારસિંહની પ્રતિમા છે ને એની પાછળને ભાગે તમે જુઓ, એની ચારે તરફ સરદાર ચોક છે અને ચારે તરફ અત્યારે ભારે ભીડ જોવા મળી રહી છે. જ્યાં જુઓ ત્યાં તમને લોકો ખરીદી કરતા જોવા મળશે. આ નાનો ટેણીયો છે ને, મોટી પતંગો એણે ખરીદી કરી છે, એટલે ભીડથી બચાવવા ફાટી ના જાય એટલે ઊંચા હાથ રાખી અને ભીડની વચ્ચેથી નીકળી રહ્યો છે. ખેડાનો માહોલ છે આ. ઉત્તરાયણ પર્વ પૂર્વે ખરીદી માટે ઉમટી પડેલા પતંગ રશિયાઓ બાળકો માટે એ ટાઈપની છોટા ભીમને એવી પતંગો હોય છે. અને તમે જુઓ, આ બાળકો પણ અત્યારે મોટી સંખ્યામાં પતંગની ખરીદી કરી અને ખુશહાલ દેખાય છે. અને આ બસ સ્ટેશન ચોકડીથી આપણે રાજા શોપિંગ સેન્ટર આવીએ તો વચ્ચે આ બંસી કાકાની ભજીયાની દુકાન છે અને એમનો પૌત્ર છે એ ભજીયાને એ તળી રહ્યો છે. ઉત્તરાયણ એટલે જલેબી, એનો પણ તહેવાર છે અને આવતીકાલે જલેબી અને ઊંધિયું જબરજસ્ત વેચાણ થશે. કેપ, ટોપા પણ સરસ વેચાય છે. અને જુઓ તમે, યુવાનો જે શોખીન છે પતંગ ઉડાડવાના એ લોકો તો સિલેક્ટ કરી કરીને પતંગો લઈ જાય છે. અને આ જલેબી આવતીકાલે ખાસ વેચાણ થશે. ઉત્તરાયણની ખાસ મીઠાઈ જલેબી પણ કહેવાય છે. અને આ ચારભુજા હોટલ આગળ નારાયણ કાકા છે એ કંઈ ચવાણું બધું પેકિંગ કરી રહ્યા છે. હનુમાનજીનું મુખોટું, પીપુડા અને માસ્ક ને એનું પણ જબરજસ્ત વેચાણ થાય છે. અને બાળકો માટે પણ આ લોકો નાના જે માસ્ક હોય છે એ પણ ખરીદીને ઘરે લઈ જતા હોય છે. પાછળ તમે બાઇકોની વણઝાર જુઓ, સતત લાઈન બાઇકો લઈને લોકો આવતા હોય છે અહીંયા આગળ, યુવાનો બધા, અને તે ખરીદી કરી અને પરત જતા હોય છે. સવારથી જ ખેડાનો માહોલ આવો છે. હવે આપણે અંબિકા કોમ્પ્લેક્સ તરફ આવ્યા છીએ. ત્યાં પણ બધી લારીઓમાં બહાર ખરીદી કરવા ઉમટી પડ્યા છે લોકો. અમિતભાઈ છે અને ગુજરાતી ગીતો બનાવે છે, સરસ ગીતકાર છે. જો આ ટાણીઓ પતંગ ઊંચી લઈને હજુ ધીરે ધીરે જ રસ્તો ક્રોસ કરે છે. કાજીપુરાથી આ ભાઈ આવ્યા છે પતંગની ખરીદી કરવા. સાથે ફુગ્ગા, ગુબ્બારા અને ચાઇનીઝ બલૂન પણ વેચાય છે. એનો બ્લોગ આપણે અલગ શેર કરવાના છીએ. આ નાના ટેણિયાને લઈને એને પતંગો અપાવી છે અને મર્યાદિત બજેટમાં પણ ઉત્સવ તો મનાવતા જ હોય છે. જો એના પ્રમાણે થોડી પતંગો લીધી છે. રવિભાઈ છે ફોટોગ્રાફર અને ડૉક્ટર મનોજભાઈ એ પણ ત્યારે બજારમાં નીકળ્યા છે અને માહોલની વાત કરે છે. ખૂબ જ સારો માહોલ છે એમ કહે છે. રિક્ષા લઈને આવ્યા તો ખરીદી કરીને બધા રિટર્ન જઈ રહ્યા છે. સાંજ પડવા આવી છે. ચશ્માનું પણ ભારે વેચાણ થાય છે.
ચાલીસ પચાસ રૂપિયાથી સો બસો રૂપિયા સુધી ચશ્માનો ભાવ હોય છે એની કિંમત. અને ચાઇનીઝ બલૂન તો ખૂબ જ વેચાયા છે. એ શરૂઆતમાં સવારે સો રૂપિયામાં મળતા હતા અને મોડી સાંજે પછી પચાસ સાઠ રૂપિયામાં મળતા હતા. પતંગ જબરજસ્ત વેચાણ થયું છે, એટલે બીજો જથ્થો અહીંયા આ યુવાનો લઈ આવ્યા છે, વેપારીઓ છે. અને વિવિધ પ્રકારની બ્રાન્ડેડ દોરીની ફિરકીઓ પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જેમ જરૂરિયાત પડે એ રીતે બધી આ સ્ટોક અહીં લાવતા હોય છે, કારણ કે લારી ઉપર લઈને ઊભું રહેવાનું છે રોડ ઉપર. ભાવતાલ કરી અને ખરીદી કરીને બધા લઈ જાય છે. સુપર પતંગ આ ડિસ્પ્લે પ્રદર્શન માટે રાખ્યો છે. બહુ જાયન્ટ પતંગ છે, આપ જોઈ શકો છો, બહુ જ વિશાળ મોટો પતંગ છે આ. અને પાછળ સ્વામિનારાયણ પ્રવેશ દ્વાર ગેટ છે, હાઈવે ચોકડી. આપણે ખેડા બસ સ્ટેશનની બહાર આવ્યા છીએ. હજુ બીજો બ્લોક છે, અહીંયાથી આગળનું બધું શૂટિંગ બધું બતાવીશું આપણે. જુઓ કેટલો જાયન્ટ સાઇઝ પતંગ છે. અને ઝુકેગા નહીં પુષ્પરાજ ટુ, એની પણ પતંગ માર્કેટમાં જબરજસ્ત આવી છે. આ સાથે welcome બે હજાર પચીસ નવા વર્ષની ઉજવણી માટેની પતંગો પણ છે. ખુશહાલ વેપારીઓ છે બધા, કારણ કે બધાને એની અપેક્ષા પ્રમાણેનો ધંધો રોજગાર મળી રહે છે. અને આ બધા જે સિઝનેબલ હાટડીઓ કરતા હોય છે એ પરિવારના બાળકો પણ અહીં વેપાર ધંધામાં જોડાય છે. બે હજાર પચીસની નવા વર્ષના સ્વાગતની શુભેચ્છા પાઠવતી હેપી બે હજાર પચીસ ન્યૂ યર્સ એવું લખેલું છે. અમૃતભાઈ આવ્યા છે, એ પણ ફરતા ફરતા બજારમાં આવી ગયા છે. તેમનું પણ મેમોરિયલ શૂટ યાદગીરી આપણે થોડું શૂટ કર્યું છે. ઝુકેગા નહીં સાલા પુષ્પરાજ ટુ ખૂબ જ ઉપડેલું પિક્ચર, સક્સેસ પિક્ચર છે. અને નાના બાળકોને એની પસંદગીની વસ્તુઓ એમના મમ્મી પપ્પા ખરીદી કરી આપતા હોય છે. અને આ પ્રકાશભાઈ છે ને, દૂધ દહીં અને ઠંડા પીણાની એની દુકાન છે સરદાર માર્કેટમાં. જ્યાં જુઓ તો તમને અત્યારે ઘરાક દેખાશે અને વેચાણ કરતા વેપારીઓ દેખાશે. અને દુકાનો જેટલી છે પાકી, એનાથી અનેક ગણી વધારે લારીઓમાં અત્યારે આ હંગામી હટાડીઓમાં વેચાણ થતું જોવા મળે છે. બધા જ ખુશહાલ છે અને સવારથી જ આ એમની અપેક્ષા પ્રમાણે જ બધું ધંધો થઈ રહ્યો છે.
ખાસ કરીને અત્યારે મહિલાઓ અને બાળકો પણ ખરીદી માટે એમના પરિવાર સાથે જ અહીં આવેલા છે. અને આ અંગ્રેજ હેટ, આ ટોપો છે, એ ઉત્તરાયણ દરમિયાન જ તમને જોવા મળે છે અને આવા હેટ એના પણ ખૂબ જ સારા વેચાણ થતું હોય છે. આપણે અત્યારે સરદાર શાક માર્કેટ છે એમાં આવ્યા હતા અને હવે રાજા શોપિંગ સેન્ટર આવી ગયા છે. અને આ બાબુભાઈ કટલરી આપણે કહે છે એમની દુકાન છે. અને અહીંયા જુઓ તમે, એક એકથી વધુ સ્ટાન્ડર્ડ ફિરકીઓનું વેચાણ થાય છે. પતંગો પણ એટલા જ પુષ્કળ પ્રમાણમાં અહીંયા વેચાણ થાય છે. કાઉન્ટર બંને સાઈડ છે અને લગભગ મોટી સંખ્યામાંનો સ્ટાફ, પરિવાર બધા વેચાણ માટે અહીંયા ઊભા રહી ગયેલા છે. આપ જોઈ રહ્યા છો, રાજા શોપિંગ સેન્ટરમાં પહેલી જ દુકાન આવેલી છે અને અહીંયા પણ સિઝનેબલ બધું વેચાણ થતું હોય છે. સિઝનેબલ હાટડી જ આ બાબુભાઈ ચલાવે છે અને એમનો પરિવાર પણ મોટો છે ને બધા જ અહીંયા સ્ટાફ અત્યારે કામગીરીમાં જોડાયા છે. જો તમે જોઈ શકો છો, એકદમ બ્રાન્ડેડ ફિરકીઓ છે અને પતંગો પણ ઉપર જ રાખવામાં આવી છે. ઉત્તરાયણ પર્વ બે હજાર પચીસ એની ખેડા શહેરનો વ્યાપારી ધમધમાટ બતાવીએ છીએ. જો આ બીજો સ્ટોક આવી ગયો છે પતંગનો, સાંજ પડી છે અને બીજો જથ્થો પણ આવ્યો છે, એટલે પતંગનું ભારે વેચાણ થયું છે. આપણે તમને ખ્યાલ આવી જશે. હાઈવે તરફ પણ આપણે ગયા તો બધા પેલા છોકરાઓ પતંગો લઈને, બીજી એક્સ્ટ્રા પતંગો બધી લઈને વેચાણ માટે લઈ આવ્યા હતા જથ્થો. આ રાજા શોપિંગ સેન્ટર છે અને સામે સરદાર ચોક છે. દિવસભર આવો જ માહોલ ખેડામાં જોવા મળ્યો હતો અને લાખોની સંખ્યામાં પતંગ અને ફિરકીઓ વેચાણ થયું છે. અને આવો જ બજાર આજે મોડી રાત્રિ સુધી આવું જ ભીડવાળું વાતાવરણ જોવા મળશે. સાંજ પડી ગઈ છે અને તમે હવે રાત્રિ નજારો, સ્થાનિક ખેડાના કેટલાક નાગરિકો છે ને આજુબાજુના ગામના જે યુવાનો હોય એ બાઇકો લઈને અત્યારે ખરીદી માટે સાંજે આવતા હોય છે અને આ બજારનો માહોલ આવો જ જોવા મળે છે.
અત્યારે લગભગ સાડા આઠ નવ વાગ્યા હશે, તેમ છતાં ભીડ એવી જ જોવા મળે છે. અને આ સરદાર શાક માર્કેટ આખું અને બસ સ્ટેશન ચોકડી બધે આવો જ માહોલ છે. અને અત્યારે આખું ખેડા એમ કહેવાય કે હંગામી પતંગ બજાર બની ગયું છે, પતંગ માર્કેટ. અને ઉત્તરાયણ સંબંધિત અન્ય ચીજવસ્તુઓનું પણ વેચાણ થાય છે. તો મિત્રો, આ ઉત્તરાયણ પૂર્વેની જે ખરીદીની ભીડ છે એનો વિડીયો આપણે શેર કરીએ છીએ. આ સાથે આપણે ખેડા હાઈવે પર જે હંગામી બલૂન બજાર બન્યું છે એનો પણ વિડીયો હવે શેર કરીશું. મિત્રો, ખેડાના આવા વિડીયો જોવા માટે GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.